પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળે રે, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, એમ તોરલ કહે છે. એમ કહેવાય છે, જેસલને તો બધા ઓળખે, કચ્છની ધરતીનો કાળવડો નાગ. દરિયાની અંદર જેસલને તોરલ બે જાય છે અને મધ્ય દરિયા કહેવાય છે કે દરિયો હાલક ડોલક થયો. ખરેખર એ દરિયો હાલક ડોલક નહોતો થયો, પણ કહેવાય ને કે જે તોરલ એનું પોઝિટિવ વાઇબ્રેશન અને જેસલ એનું નેગેટિવ વાઇબ્રેશન, બે હુડકીની અંદર નજીક આવ્યા અને પોઝિટિવ વાઇબ્રેશનથી હજી જેસલનું નેગેટિવ વાઇબ્રેશન છે, હજી પાપોનું, એની અંદર કંપન છૂટી ગયું. અંદરથી બીક લાગવા માંડી, આગળ ઉમરી જાય, નાવડી આગળ ઉલટી પડી જાય દરિયા. અને આવા માણસો હંમેશા બીતા હોય, કોઈ પાસે હથિયાર રાખીને રખડતા હોય, આપણને એમ લાગે સુરવીર, પણ નહીં, અંદર ડર છે. બે બાજુ પ્રોટેક્શનવાળા માણસો, અંદર ડર છે કે મને કોઈક મારી જાહે, કારણ કે અંદર પાપ છે. પાપ હંમેશા ડર પેદા કરે. જેસલની અંદર એના જે પાપો હતા એને ડર પેદા કર્યો, અંદરનું જે મન હતું એ હાલક ડોલક મનું થવા. દરિયો તો શાંત હતો, પણ કહેવાય છે ને કે આ દુનિયાની અંદર જે કાંઈ આપણે જોઈએ છીએ એ આપણા મનનું ચિત્ર છે. દુનિયા છે એ પડદો છે અને આપણા મનના વિચારો એ પડદા ઉપર ઝીલાય છે અને એને આપણે સત્ય માની લઈએ છીએ. એવી રીતે જેસલને એમ થયું કે હવે આ નાવડીમાં નહીં રહેવાય. ત્યારે તોરલ એમ કહે છે કે ભાઈ, દરિયો શાંત છે, જેસલ, તારા પાપ એણે તને હાલક ડોલક કર્યો છે, એકવાર પાપને પોકારી નાખ, પાપ તારું પ્રકાશ, એકવાર કહી દે તારા પાપને, કારણ કે પાપની નીચે હંમેશા ધર્મ હોય, ધર્મ ઉપર પાપની ધૂળ ચડી ગઈ હોય, એકવાર એ ધૂળીને ઉડાડ નાખ, બાકી તારો ધર્મ તને દેખાઈ જાય. અને એને પાપ પોકારી નાખ્યું અને કહેવાય છે કે એ પલની અંદર એ પીર થઈ ગયા, ધર્મને પામી ગયા. આવા અનેક દાખલા આપણા ઇતિહાસની અંદર છે. અંગુલીમાલ અને બુદ્ધનો બેયનો ભેટો થાય છે જંગલની અંદર. ત્યારે અંગુલીમાલ એમ કહે છે બુદ્ધને કે હે સાધુ, ઊભો રહી જાય કે નકર કાપી નાખે. ત્યારે બુદ્ધે એમ કીધું કે હું તો કેટલાય વર્ષોથી ઊભો રહી ગયો છું ભાઈ.
તું દોડધામ કરશો ચારે બાજુ. એ કે જો તો ખરો, હું તો ઊભો છું. પણ અંગુલીમાલની અંદર જે પાપ હતું ને બધું, એટલે માણસોના આંગળા કાપીને એના હાર બનાવવાની જે એની ધ્યેય હતું, એ પાપ એને મીણા યાદ આવવા પોઝિટિવ વાઇબ્રેશનથી. એટલે એને એમ લાગ્યું કે બુદ્ધ મારી બાજુ આવે છે. બુદ્ધ તો ઊભા હતા. પોતાનું મન હાલક ડોલક થયું. આ બાજુ વાલ્યા લૂંટારાને નારદ મળ્યા તો વાલ્મીકી થઈ ગયા. મૂળ એ સમય અલગ હતો કે પાપ પોકરવા માટેનું કોઈ પાત્ર તમને મળી જતું, ખંભો મળી જતો કે જ્યાં તમે પાપ પોકારી શકો, તમે રડી શકો, પસ્તાવો કરી શકો. અત્યારે એવા ખંભા નથી મળતા. એ ખંભા મળવા બહુ મુશ્કેલ છે, કારણ કે અત્યારે પાપ પકડવા જઈએ તો તેનો દુરુપયોગ બહુ થાય છે. એટલે જ કોઈ મહાપુરુષે કીધું કે મન મેલા તન ઉજળા બગલા કપટી અંગ, એનાથી તો કાગા ભલા કે જેના તન મન એક જ રંગ. કાગડો મનનો મેલો અને બાયરે મેલો આપણે ઓળખી શકીએ ને, આ ઢાંકીને રાખો, આ બોટી જાય. પણ બગલાનું શું કરો તમે? બગલાનું શું કરો? માથે ધોળા વસ્ત્રો પહેર્યા છે, અંદર બધું મેલું છે, એને કેમ ઓળખો? અત્યારે એ છે કે પાપ તો ઠીક છે, પાપની ઉપર ધર્મનું પડળ ચડી ગયું છે, પાખંડી ધર્મ. એને કેમ ઓળખશો તમે? સમય બહુ ફરી ગયો પહેલાં કરતાં, કે પાપ જ્યારે ધર્મનું સ્વરૂપ લઈને આવે ત્યારે તમે શું કરશો? પણ એક વખત પાપ પકડાઈ જાય, કારણ કે વજન પાપનો છે, શરીરનું નથી, બહારની દુનિયાનું વજન નથી, આપણા ખુદના પાપનો વજન આપણે ઉચકીએ છીએ. એ જ આપણને નડે છે, એ જ આપણને વિહવળ બનાવે છે, એ જ આપણને આખું ડિસ્ટર્બન્સ પેદા કરે છે, અંદર કંપન પેદા કરે છે, ભય પેદા કરે છે. પાપનું મૂળ કામ છે ભય પેદા કરવાનું. ભય પેદા થાય જ. આખી જેસલ તોરલની વાત જે નાવડીની હતી, એ પાપ પોકારી દીધું, બધું શાંત થઈ ગયું. મનનો દરિયો હાલક ડોલક થયો હતો, બહારનો દરિયો નહોતો થયો, એ તો શાંત હતો દરિયો.